દિન પ્રતિદિન વધતા મળમાર્ગના રોગો જેવા કે HarasMasa અને ભગંદર થવા પાછળનું મુખ્ય કારણ?
અત્યારે સમજીએ કે જે લાસ્ટ જે ઘણા વર્ષોથી આપણે ફાસ્ટ ફૂડનો ને ક્રેઝ વધી ગયો છે. બીજું કે બહુ અત્યારે હાડમારીવાળી જિંદગી છે, એના કારણે લોકોનો કેવું સ્ટ્રેસ ને બધું વધી ગયું છે. એના કારણે જે મેઇન આપણું ખોરાક છે, જે આપણો જો ખોરાક સારો હોય, રાસાયણિક ખાતરો, દવાઓવાળો જે ખોરાક છે એના લીધે લોકોનું પાચન તંત્રને બધું ખરાબ થયું છે અને દિન પ્રતિદિન દિવસે ને દિવસે આજે HarasMasa, જે મળમાર્ગ છે એની બીમારીના પેશન્ટો દિવસે ને દિવસે વધી રહ્યા છે. જો આપણે એને એવોઇડ કરવું હોય તો આપણે પહેલું તો આપણી જે લાઈફસ્ટાઈલ આપણે સુધારવી પડશે. લાઈફસ્ટાઈલની અંદર પહેલું તો આપણું ખોરાક, જો આપણો ખોરાક સારો હશે તો આપણા પાચનતંત્ર આપણું સારું રહેશે. બીજું કે આપણી રહેણી કરણી, કે આપણે રોજિંદા જીવનની અંદર રોજિંદા ચાલવું છે, પાણી વધારે પીવું છે, કે એનું આપણે એના ઉપર થોડું ફોકસ વધારે રાખશું તો આપણું હેલ્થ સારું રહેશે, આપણું ડાયજેશન સારું રહેશે, તો આપણી મળમાર્ગની બીમારીથી આપણે છુટકારો મેળવી શકશું.